સાબરકાંઠા જિલ્લાના પાંચસો ને છવ્વીસ ગ્રામ્ય પંચાયતોમાં તલાટીઓની અછતના કારણે વહીવટ પર અસર થતાં સરેરાશ અઠ્યાવીસ પોઈન્ટ છોતેર ટકા જેટલાની કરી વેરા વસૂલાત. રાજ્યમાં વર્ષ બે હજાર પચીસ આજથી વિદાય થયું અને ગઈકાલથી નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત થશે, જેમાં સાબરકાંઠા જિલ્લાના કુલ પાંચસો ને છોતેર જેટલી ગ્રામ્ય પંચાયતોમાં સરેરાશ માત્ર અઠ્યાવીસ પોઈન્ટ છોતેર ટકા જેટલી વેરા વસૂલાત કરવામાં આવી છે. આ થવા પાછળ સરકારના વહીવટી તંત્ર જવાબદાર હોવાનું માનવામાં આવ્યું છે, કારણ કે હાલમાં તલાટીઓની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં ન આવતા જૂના તલાટીઓને એકથી ચાર જેટલા ગામના તલાટીઓની જવાબદારીઓનો બોજ નાખવામાં આવતા તેઓને પણ વેરા વસૂલાત કરવામાં પૂરતો સમય મળવા પામતો નથી, જેની અસર આ વખતે વેરા વસૂલાતમાં જોવા મળવા પામી છે. અને આવી જ જેટલી ગ્રામ્ય પંચાયતની નબળી વેરા વસૂલાતને લઈ તાલુકા વિકાસ અધિકારીને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્ય સરકાર દ્વારા રાજકીય તેમજ અન્ય કારણસર ગ્રામ્ય પંચાયતોના વિભાજન પર વિભાજન થઈ રહ્યા છે. જિલ્લાની કુલ પાંચસો ને છવ્વીસ ગ્રામ્ય પંચાયતો સામે માત્ર ત્રણસો ને નવ તલાટીઓ હોવાના કારણે વધારે તલાટીઓની જગ્યાઓ ખાલી હોવાથી વધારાના ગામોની જવાબદારી સોંપવામાં આવતી. આનું પરિણામ આખરે સરકારી વિભાગીય અધિકારીઓના નજરો આગળ આવ્યું છે. કોઈપણ સ્થાનિક સ્વરાજની સંસ્થાના વિકાસનો મુખ્ય આધાર વેરા પર હોય છે, પરંતુ પાછળના કેટલાક વર્ષોમાં રાજ્ય સરકાર નગરપાલિકા, ગ્રામ્ય પંચાયતોને વિકાસના કામો માટે પાંચ વર્ષ દરમિયાન લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી, પરંતુ તાલુકા જિલ્લાની આઠ તાલુકામાં પંચાયતોમાં અત્યાર સુધીમાં સૌથી નબળી સરેરાશ અઠ્યાવીસ પોઈન્ટ છોતેર ટકા વેરાની વસૂલાત કરવામાં આવી છે. આ પગલે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જે તે તાલુકા વિકાસ અધિકારીઓને વેરા વસૂલાતને લઈ વસૂલાત વધારવાને લઈને ચેતવણી સાથે નોટિસ આપવામાં આવી છે, પરંતુ ગ્રામ્ય પંચાયતોમાં ચૂંટાયેલા સરપંચ અને તલાટીઓની વેરા વસૂલાત અત્યંત નબળી હોવાનું પરિણામ નજરો સામે આવ્યું છે. વેરા વસૂલાતને લઈને સ્થાનિક સત્તાધીશો મત મેળવવા માટે આનાકાની કરી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લાઓના વેરા વસૂલાતની આંકડાકીય માહિતી આ પ્રમાણે રહી હતી. તાલુકો વસૂલાત ટકાવારીમાં હિંમતનગરમાં ત્રેવીસ પોઈન્ટ અઢાર, ઈડરમાં સત્યાવીસ પોઈન્ટ અડસઠ, વડાલીમાં એકાવન પોઈન્ટ પંચોતેર, ખેડબ્રહ્મામાં પાંત્રીસ પોઈન્ટ બાવીસ, વિજયનગરમાં છત્રીસ પોઈન્ટ એકતાળીસ, પોશીના પચીસ પોઈન્ટ એંસી, પ્રાંતિજમાં છત્રીસ પોઈન્ટ સોળ, તલોદમાં તેત્રીસ પોઈન્ટ એકવીસ. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.